આજે આપણે નિકોલની અંદર આવી ગયા છે પાણીપુરીનો ચેલેન્જ કરવા માટે અને બે માણસો છે આપણી જોડે, એ લોકો ફૂડ ચેલેન્જ એક્સેપ્ટ કર્યો છે. ભાઈ, તમે કેટલી પાણીપુરી ખાઈ જશો?
ત્રીસ જેવી તો ખરી જ.
ત્રીસ. ભાઈ તમે?
આપણે બી એટલે જો આપણી કોશિશ રાખીએ છીએ, આમથી બી જીતવાની કોશિશ રાખવાની છે.
ભાઈ, આમને જોઈને લાગતું નહીં યાર તમે જીતો એમ.
હવે એ તો આપણે ઉપર ડિપેન્ડ કરે કેવું છે.
ખાઈ જશો ને? ભલે બોડી એવી લાગતી નહીં પણ.
હા, અરે ફાઇનલ.
અરે વાહ, જોઈએ હવે કોણ જીતે છે. ભાઈ, એમની માટેનું પાણીપુરી આવી ગઈ છે, જોઈએ છે હવે કોણ ફટાફટ ખાય છે. લો ભાઈ, ફટાફટ ચાલુ કરી દો. જે ફટાફટ ખાઈ જશે એ જીતી જશે. તમારે ત્રીસ ખાઈ જવાની છે, બરોબર? ભાઈ, તમારે ત્રીસ પતી જાય ને?
આરામથી.
પતી રહ્યા છે. આ ભાઈની બે જ વધી છે. ભાઈ ફટાફટ પાણીપુરી વાલે ભૈયા, इसमें भी આઠ ही है ના? તો ભાઈ બીજી પતી જશે ને આ પ્લેટ भी?
આરામથી.
ભાઈ, આપ કિતની ખા લેતે હો?
પચાસ.
હે?
પચાસ.
પચાસ પાણીપુરી ખા લોગે? ભાઈ, નેક્સ્ટ વિડીયો તમે છે ને આમાં સો કમેન્ટ કરી દો તો આ ભાઈ જોડે પચાસ પાણીપુરી બનાવરાઈએ અને એમને જ ચેલેન્જ કરીએ. તીખી ભાઈ, ચેલેન્જ જીતવા માટે લોકો મોડી મોડી કહેતા હોય.
તીખી કરાવો.
ભાઈ એમ કીધું તીખી કરાવો. ભાઈ તીખી નાખો, હવે તો એકદમ જોરદાર તીખી નાખો. પતી જશે ને?
આરામથી પતી જશે.
આ ભાઈએ તો હાર માની લીધી છે એમની, બરોબર? બે જ પ્લેટમાં ડૂલ થઈ ગયા છે. આ ભાઈની આ બે જ પકોડી રહી છે ત્રીસની અંદર અને આ છેલ્લી વાર.
એવું.
અરે વાહ વાહ વાહ, ભાઈ એકદમ જીતી ગયા છે આપણા. તો ભાઈ તમારા હજાર રૂપિયા. અને નેક્સ્ટ ટાઈમ તમે કેટલા પાણીપુરીનું ચેલેન્જ કરશો?
પચાસથી પંચાવન.
શું વાત છે ભાઈ, ત્રીસમાં જીતી ગયા છે હજાર રૂપિયા, પચાસથી પંચાવનની વાત કરે છે. જો તમારે લોકોએ પણ આવી જ રીતે નેક્સ્ટ વિડીયોમાં આવવું હોય તો જલ્દીથી કમેન્ટ સેક્શનમાં તમારું નામ કમેન્ટ કરી દો.